પણ સંતો અને ભગવાનને પણ જવાનું મન થાય. આ બધી પ્રેમ અને ભક્તિની વસ્તુઓ છે. તો આજે આટલી આટલી પાલખીઓ ગામે ગામથી આવી છે, તો બધા પાલખીના બધા સદભક્તોને અહીંથી બધાના ચરણમાં વંદન કરું છું. અને તમારા બધાના પગલા જ્યારે અમારા ગામમાં અને ઉપકારામાં લાગ્યા છે, તો આજે અમારું ગામ પણ પાવન થઈ ગયું. કારણ કે આ બધી પ્રેમની પરિભાષાઓ છે. અને જ્યારે સંતોના પગલા પડે તો ત્યાં એ જગ્યાને તીર્થ સમાન ગણવામાં આવે. તો એવા સંતો પધાર્યા છે. આપણા પર સમયની થોડી પાબંદી છે, પણ આ ઘરે જ્યારે સંતો પધાર્યા છે તો વિનંતી કરીશ કે અમને બધાને આ બાબાના ઉતારાના બધા ભક્તોને આશીષ આપજો એવી સંતોના ચરણમાં પ્રાર્થના.
બસ આટલો જ, આટલો જ, હા બસ, હા ઉપર લાગી જાવ, હા બસ.
આપણે અહીંયા અન્નક્ષેત્ર ચાલુ કર્યું છે. ખબર છે ને અન્નક્ષેત્ર? અને આપણા શાસ્ત્રમાં કહ્યું કે અન્નદાન એ મહાદાન છે. અને ઘણાને એમ પ્રશ્ન થાય છે કે આપણે ભગવાનને જમાડીએ છીએ તો ભગવાન તો ખાતો નથી. ઘણાને પ્રશ્ન થાય, પણ ઘણા એમ કહે કે તો તમે ગીતા વાંચો છો? કે હા, ગીતા તો વાંચીએ, રોજ પાઠ કરીએ, પણ સમજતા નથી એટલી વાત છે. પાઠ તો રોજ કરે, ગીતાનો પાઠ કરે, આ પાઠ કરે. ગીતાના 15મા અધ્યાયમાં એટલે કે 15મો શ્લોક આવે છે, એની વાત કરું અન્નદાન. અને એટલે કે ભગવાન એમાં કહે કે અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનામ દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્તમ પચામ્યન્નમ ચતુર્વિધમ. તો ભગવાન એમ કહે છે ગીતામાં કહું જે છે કે દરેકને શાંતિ રાખો, શાંતિ રાખો. એટલે ભગવાન ગીતામાં એમ કહે છે કે અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત, એટલે કે દરેક પ્રાણી માત્રની અંદર ભલે એ પુણ્યવાન હોય, પાપી હોય, ગરીબ હોય, પેલા પૈસાવાળા હોય, ભૂખ્યો હોય, સંત બ્રાહ્મણ, એમાં પણ વિશેષ સંત બ્રાહ્મણ કે આપણે એને જમાડીએ તો કહેતા ભગવાન એ જમે. કેમ કે ભગવાન કહેતા દરેકના જઠર અગ્નિમાં હું વૈશ્વાન રૂપે રહું છું. દરેકના અંદર હો, ગમે તે હોય તો આપણા જે જઠરાગ્નિમાં કોણ છે? ભગવાન વૈશ્વાનર કે ભગવાન સ્વયં જાતે છે, કૃષ્ણ ભગવાન. અને આપણે કોઈ અતિથિ, અભ્યાગત, સંત, બ્રાહ્મણ, ગરીબ ગમે તે હોય એને આપણે અન્નદાન કરીએ, જમાડીએ. અને એ જમાડીએ તો ભગવાન કહેતા એ નથી ખાતો પણ હું ખાઉં છું, એમ ભગવાન કહેતા. કેમ કે ભગવાન સમજો કે એની ઈચ્છા થાય એટલે એના અંદર જઠરાગ્નિ છે, એના અંદર જે વૈશ્વાનર એ શક્તિ ખેંચી લેતા તમે શું ખાવાના? એ જે ચતુર્વિધમ પચામ્યહમ, ભગવાન કહેતા ખાઉં છું અને હું પચાવું પણ છું. તમે જે ખાઓ ના, ખવડાવો, એ કોને? ભગવાન જ ખાય અને ભગવાન જ પચાવે. ચતુર્વિધમ એટલે કે કઠોળ છે, દાળ છે, ભાત છે, શાક છે, એ અન્ન કહેવાય. પછી આમ ચટણી છે, આ છે, તે છે. પછી આપણું એને શું કહેવાય કે દૂધ છે, દૂધ પાક છે, આ જે અન્ન છે, આ ચાર પ્રકારનું અન્ન છે. તો ભગવાન કહે કે હું પચાવું છું. એટલે કે યાદ રાખો. એટલે મારા પાસે સતીશભાઈ આવ્યા હતા, સ્વામીજી મારો સંકલ્પ છે કે અન્ન ક્ષેત્ર ચાલુ કરવાનું. બહુ સારી વાત છે. કઈ ધામમાં અન્ન ક્ષેત્ર ના હોય તો મજા ના આવે હો. એટલે કે અને પછી સૌને વિનંતી કરું કે જેવી અમારા નડિયાદમાં છે, નડિયાદમાં એક અન્ન ક્ષેત્ર સ્થાપન કર્યું સંતરામ મંદિરમાં. આ કઈ બાબા ત્યાં સંતરામ, તો એ સંતરામ મંદિરમાં ગામે ગામથી એક એક અનાજ આવે, 2 કિલો, 5 કિલો, મન ભર, 2 મન જે કઈ. અને રોજના ત્યાં કેટલા 1000 માણસ જમે છે. કેટલા જમે છે? 1000. અને ભાઈ આપણા શાસ્ત્રમાં એમ કહ્યું, આપણા સંતો એમ કહે કે ટુકડો અને પ્રભુ, નહીં તો બોલો તો ખરા કે તમે સાંભળ્યું તો હશે, ટુકડો પ્રભુ ઢુકડો. હા, જે ટુકડો ખવડાવે. અને પછી મહાભારતમાં એક વાત બહુ સારી કહી છે કે જે ગ્રહસ્થીના ઘરમાં ભીષ્મ વિદુર નીતિમાં મહાભારતમાં કહ્યું કે જે ગ્રહસ્થીના ઘરમાં અતિથિ અભ્યાગત સંત બ્રાહ્મણ વહેતું ના પડ્યું હોય એ ઘર શમશાન કહેવાય. શું કહેવાય?
આપણા શાસ્ત્ર અહીં તો મહાભારતનું વિદુર પર્વ તમે કાઢીને વાંચો, તેમાં ચોખ્ખું કહ્યું કે જો આપણા ઘરમાં કોઈ સંત બ્રાહ્મણ અતિથિ અભ્યાગત જો હેઠું ના પડ્યું હોય તો એ ઘર શું કહેવાય? ઘર ના કહેવાય, પણ શું કહેવાય? બોલો, બોલતા નથી. હા, બોલતા સંસાર કહેવાય એમ કહે કે વિદુરજી કઈ કહે. વિદુરજી એટલે કે ધૃતરાષ્ટ્રને સમજાવે, એટલે કે બહુ સારી વાત હતી અને મને વિશેષ નિમંત્રણ આપવા માટે એટલે પ્રતિભાઈ ક્યાં મારા થોડું હનુમાનજીનો આશ્રમ છે. આપણું તો કઈ છે નહીં શરીર, પણ આપણું ને આશ્રમ ક્યાંથી આપણો હોય? હવે એટલે એ બધું ભગવાનનું છે ભાઈ. અને કોઈ અહમ નહીં કે મારો આશ્રમ છે કે આવું છે કે તેવું છે. તું તો પેલો.